Nyay Yatra Rajkotમાં પહોંચી છે, ત્યારે રાજકોટના ઢેબર ચોકમાં સંવેદના સભાનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ, કોંગ્રેસના સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજી દેસાઈ, ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, કિસાન કોંગ્રેસ અધ્યક્ષ પાલ આંબલિયા સહિતના નેતાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા. આ સમયે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખે સંબોધતા કહ્યું કે ખુદ લોકોની વચ્ચે જઈએ તો જ આપણે પ્રજાના સાચા સેવક કહેવાઈએ. ટીઆરપી ગેમ ઝોનમાં નાના નાના બાળકો બળીને રાખ થયા હતા. જ્યાં પણ જનતા અને લોકોની તકલીફ હશે ત્યાં કોંગ્રેસનો એક એક સભ્ય લોકોની વચ્ચે જઈને લડતો જોવા મળશે.
બધાને મેં વિનંતી કરી છે કે જ્યાં પણ જનતાની તકલીફ હોય, લોકોની તકલીફ હોય, ત્યારે મારા કોંગ્રેસ પરિવારનો એક એક સભ્ય એમની વચ્ચે જઈને ઊભો રહે ને એમના માટે લડતો બને એવી વિનંતી કરી છે. મને આનંદ છે કે હમણાં અતિવૃષ્ટિ થઈ ને તો જુનાગઢનો ઘેડ વિસ્તાર હોય, એ દ્વારકા કે ખંભાળિયા હોય કે સોનગઢ, નવસારી કે વ્યારા હોય કે મધ્ય ગુજરાતનું બોરસદ હોય, અતિવૃષ્ટિથી જ્યાં તકલીફ થઈ ત્યાં લોકોની વચ્ચે જઈને લોકોનો અવાજ પણ કોંગ્રેસ કાર્યકર્તા બન્યા અને જે મદદ થાય એ મદદ પણ કરી.
તો આ સાથે